તેમની ધામરોડ ખાતેની જમીનમાં વિવિધ ફળફળાદીની ઉછેર માટે અને વાવણી માટે તેમના કુટુંબિક બનેવી બ્રિજેશભાઈ પટેલ અને તેમના પિતા કમલેશભાઈ પટેલનાઓને છેતાલીસ લાખ રૂપિયા જેટલી રકમ આપેલી હતી જે રકમમાંથી તેરથી ચૌદ લાખ રૂપિયાની કિંમત રકમનો ઉપયોગ આ આ ગુના કામેના ફરિયાદી છે જે નરેશભાઈ એમના કામ માટે બ્રિજેશભાઈએ કરેલો બાકીના બત્રીસ લાખ માટેનું કોઈપણ જાતનો હિસાબ ન આપેલ તેમજ જે ફળફળાદી એમના ખેતીમાં વાવવાના હતા અને ઉછેર કરવાનો હતો તેનો પણ કોઈ પણ જાતનો ઉછેર ન કરી તેમની સાથે વિશ્વાસઘાત કરેલો હોય તે બાબતની તેમને વિગતવારની ફરિયાદ આપેલ જે ફરિયાદ લઈ બંને આરોપીઓ બાપ દીકરા બ્રિજેશભાઈ પટેલ અને એમના પિતા કમલેશભાઈ પટેલ ધરપકડ કરેલ છે નરેશભાઈ પરિવાર સાથે અમેરિકા જતા રહ્યા બાદ સમગ્ર બાબતે શંકા જતા તેમણે બંને પિતા પુત્ર સામે છેતરપિંડીની બારડોલી બાડોલી પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે પિતા પુત્રની ધરપકડ કરવા સાથે વધુ તપાસ હાથ ધરી હતી સુરેશ રાઠોડ બારોલી